ગભરામણ સાથે છાતીમાં દુખાવો, બેચેની, ડાબો હાથ દુખવો અને હૃદયના ધબકારા વધી જવા. આ લક્ષણ કોઈ પણ વ્યક્તિને થાય તો એવું જ લાગે કે મને હમણાં જ હાર્ટ એટેક આવશે. પણ મિત્રો, શું તમે જાણો છો, ડૉક્ટર પાસે પહોંચતા આવા મોટાભાગના ગભરામણ અને છાતીના દુખાવાના કેસમાંથી પચાસ ટકા કેસમાં આ હાર્ટ એટેક હોતું જ નથી, પણ ઊંધો ગેસ અને એસિડિટીની સમસ્યા હોય છે. આજના વિડીયોમાં હું તમને એવા સ્પષ્ટ લક્ષણો જણાવીશ કે જેથી તમે ડૉક્ટર પાસે જતા પહેલાં ઘરે પોતે જ જાણી શકો કે મને ઊંધો ગેસ છે કે હૃદય સંબંધી કોઈ સમસ્યા છે, એટલે તમે નક્કી કરી શકો કે ગભરાવાની જરૂર છે કે ખરેખર નથી. મિત્રો, આ વિડીયોમાં આગળ વધી એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ રોગથી પરેશાન હો અને એવું વિચારતા હો કે આ રોગમાં આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, મને આયુર્વેદથી ઠીક થશે કે નહીં થાય, તો તમે આ વિડીયો જોતા પહેલાં મારા યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામના બીજા બધા જ વિડીયો જુઓ અને એ વિડીયોમાં તમે હજારો દર્દીઓને સાજા થયેલા જોશો, એટલે તમને વિશ્વાસ આવશે કે આયુર્વેદથી રોગ મટી શકે છે. અને આ માટે જો તમે કોઈપણ આયુર્વેદ સારવાર લેવા માગતા હો તો તમે અમને સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મુકેશભાઈ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એની ફરિયાદ શું હતી તમે જાણો છો? એમણે મને કહ્યું, સાહેબ, મને અઠવાડિયામાં બે વાર હાર્ટ એટેક આવી જાય છે. મેં કીધું, શું વાત કરો છો, તમને દર અઠવાડિયે બે વાર હાર્ટ એટેક આવી જાય? હા સાહેબ, દર અઠવાડિયે બે વખત હું હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં જાઉં છું, ત્યાં દાખલ થાઉં છું, રિપોર્ટ્સ કરાવું છું, મારા ઇસીજી રિપોર્ટ નોર્મલ આવે છે, ઇન્જેક્શન લઈ ગોળી લઈને પાછો આવી જાઉં છું. ડૉક્ટર મને હંમેશા એ જ વાત સમજાવવા માગે છે કે મને હાર્ટ એટેક નથી આવતો, પણ ગેસને કારણે આ પ્રોબ્લેમ થાય છે. પણ હું કોઈ પણ રીતે પ્રયત્ન કરું છતાં મારા મનમાંથી આ ભય જતો જ નથી અને મને સતત બેચેની અને ગભરામણ રહે છે. મિત્રો, આ મુકેશભાઈ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એટલા બધા ડરેલા હતા કે એમને એવું જ લાગતું હતું કે જાણે મને હાર્ટ એટેક આવી જ જશે અને એના માટે એ સતત હેરાન થતા હતા. જ્યારે આપણી આયુર્વેદની પાચન શક્તિની દવા શરૂ કરી, ધીમે ધીમે એમને ગેસ ચડવાનો બંધ થયો, ઊંધો ગેસ છાતીમાં ભરાવાનો બંધ થયો અને પછી એમના મનમાં આત્મવિશ્વાસ જાગૃત થયો કે ના, આ હાર્ટ એટેક નથી પણ મને ગેસ જ છે, અને ધીરે ધીરે એ રોગ મટી ગયો. મુકેશભાઈ જેવી સમસ્યા હજારો પેશન્ટને છે અને દરેક પેશન્ટ અવારનવાર હોસ્પિટલના વોર્ડના ધક્કા ખાતા હોય છે. પણ શું તમે જાણો છો, મિશિગન યુનિવર્સિટીના મેડિકલ વિભાગમાં થયેલા એક સર્વે મુજબ ગભરામણ અને છાતીના દુખાવા સાથે હોસ્પિટલમાં જતા મોટાભાગના પેશન્ટમાંથી પચાસ ટકા પેશન્ટમાં આ દુખાવો માત્ર ને માત્ર ગેસ અને એસિડિટીને કારણે થતો હોય છે. એટલે પચાસ ટકા કેસ એવા હોય છે કે જેમાં માત્ર ને માત્ર પાચન શક્તિના કારણે આ પ્રોબ્લેમ થાય છે અને એ લોકો સમજી નથી શકતા કે મને ગેસ છે કે હાર્ટ એટેક છે.
આજનો આ વિડીયો હું એવા જ લોકો માટે બનાવવા માગું છું કે જે લોકો ડૉક્ટર પાસે જતાં પહેલાં પોતે જ તારણ કાઢી શકે કે આ રોગ મોટે ભાગે ગેસને કારણે છે, મને હાર્ટ એટેક નથી, જેથી એમની ક્વોલિટી ઓફ લાઈફ સુધરે, એમનું જીવનમાં સ્વાસ્થ્ય આવે અને સતત ગભરામણ અને બેચેની ધીરે ધીરે ઘટતા જાય. સૌથી પહેલાં તો એ જાણવું જરૂરી છે કે ઊંધો ગેસ અને હાર્ટ એટેક બંને અલગ અલગ વસ્તુ હોવા છતાં પણ એના લક્ષણો એક જેવા કેમ જણાય છે? આનું કારણ છે ગેસ કઈ જગ્યાએ ભરાય છે એના ઉપર રહેલું છે. મિત્રો, આપણા શરીરમાં જ્યારે પાચન શક્તિ બગડે છે ત્યારે ખોરાક પચતો નથી, એમાંથી ગેસ અને કબજિયાત થાય છે. આ ગેસ જ્યારે જઠર, સ્ટમક એટલે કે હોજરીમાં ભરાય ત્યારે હૃદયની આસપાસ નજીક હોવાને કારણે થોડુંક દબાણ ઉત્પન્ન થાય છે અને જેને કારણે આપણે હાર્ટ એટેક જેવા લક્ષણો જોવા મળે છે. પણ હકીકતમાં આ હોજરીમાં ગેસ ફસાવાને કારણે થતી સમસ્યા છે. એવી જ રીતે આ ગેસ જ્યારે મોટા આંતરડાના ડાબા ભાગમાં ભરાય ત્યારે ડાબો આખો અંગમાં દુખાવો થવો, એના જ્ઞાનતંતુ ઉત્તેજિત થઈ જવાને કારણે છાતીમાં, ડોકની આસપાસ, પડખામાં આ બધી જ જગ્યાએ દુખાવો અનુભવાય છે અને જેને કારણે જે છે આપણે એવું સમજી બેઠીએ છીએ કે મને હાર્ટ એટેક આવવાની શક્યતા છે. પણ હકીકતમાં આ રોગનું મુખ્ય કારણ છે ઉદાવર્ત એટલે કે ઊંધો ગેસ થવો અને એ ગેસ શરીરના કોઈપણ અંગમાં ભરાવો. મિત્રો, આજે હું તમને એવા સ્પષ્ટ કારણો જણાવીશ જેથી તમે આ વસ્તુને સમજી શકો. જે પેશન્ટને ઊંધા ગેસને કારણે આ સમસ્યા થતી હોય એ પેશન્ટમાં અમુક પ્રકારના લક્ષણો કોઈને કોઈ રીતે જોવા મળતા હોય છે, જેમાં સૌથી પહેલું લક્ષણ છે આ પેશન્ટનું પાચન લાંબા સમયથી ખરાબ રહ્યું હોય છે. બીજું લક્ષણ છે એને થોડી થોડી કબજિયાત રહેતી હોય છે. ત્રીજું છે એને ગેસ વારે વારે ઉપર ચડતો, જેને કારણે ઓડકાર આવે, માથાનો દુખાવો થઈ જતો હોય, ચક્કર જેવું લાગતું હોય, આ લક્ષણો પણ જોવા મળે છે. સાથે સાથે આવા પેશન્ટમાં લાંબા સમયથી ભૂખ ન લાગવી, એસિડિટી થવી, આ બધી સમસ્યા પણ જોવા મળે છે. એટલે જો તમને પાચન સંબંધી સમસ્યાઓ લાંબા સમયથી રહે છે અને આ પ્રોબ્લેમ રહે છે તો મોટે ભાગે આ ઊંધો ગેસ હોઈ શકે છે. હવે જો આ સમસ્યા તમને હૃદય સંબંધી કોઈ રોગને કારણે હોય તો તમને અમુક ખાસ લક્ષણો જોવા મળી શકે છે. જેમ કે એમાં સૌથી પહેલું લક્ષણ શું છે તો તમારો દુખાવો છાતી અને હાથ પૂરતો મર્યાદિત ન રહેતા ઘણી વખતે જે છે એ ડાબા જડબા સુધી અથવા તો ડાબા ડોકના ડાબા ભાગ સુધી પણ થતો હોય છે. આ સાથે જ જે છે એ તમને છાતીમાં ખૂબ જ ભાર લાગવાનો અનુભવ થવો, છાતી ટાઈટ થઈ જાય એવો અનુભવ થતો હોય છે. સાથે સાથે તમારામાં હૃદય રોગ સંબંધી કોઈ ફેમિલી હિસ્ટ્રી એટલે કે તમારા માતા પિતાને હૃદય રોગ હોય કે ભાઈ બહેનોને હૃદય રોગ હોય, અથવા તો તમને હૃદયની સમસ્યાની સાથે બીપી હોય, પહેલાં તમને કોઈ પ્રકારનો હૃદયરોગનો હુમલો આવી ચૂક્યો હોય, અથવા તમે સ્મોકિંગ કે આલ્કોહોલનું વધારે પડતું સેવન કરતા હો, આ બધા જ કારણો સાથે જો આ લક્ષણ જોવા મળે તો આપણે હૃદય સંબંધી ચેકઅપ જરૂર કરાવવા જોઈએ. સાથે સાથે જે લોકોને હાર્ટ સંબંધી સમસ્યા હોય એમાં એ ખાસ લક્ષણ એ છે કે એમને જ્યારે આ પ્રોબ્લેમ થાય છે ત્યારે ખૂબ જ પરસેવો વળે છે અને આ પરસેવો ઠંડો હોય છે. હા મિત્રો, યાદ રાખો, ઠંડો પરસેવો વળવો એ હૃદયરોગ અને હાર્ટ એટેકનું એક લક્ષણ જરૂર છે અને એના વિશે ગંભીરતાથી ધ્યાન દેવું જોઈએ. જ્યારે તમને ઊંધો ગેસ થતો હોય છે ત્યારે જે પરસેવો વળે છે એ ખરેખર બેચેની ગભરામણને કારણે, નોર્મલ પરસેવો વળે છે, ઠંડો પરસેવો વળતો હોતો નથી. એટલે તમને ગભરામણની સાથે ખૂબ વધારે પ્રમાણમાં પરસેવો વળે, એટલો બધો પરસેવો વળે કે કપડાં પણ નીચવીને પાણી પાણી થઈ જાય અને ઠંડો પરસેવો વળે તો જાણવું કે આ હૃદય સંબંધી સમસ્યા જ છે. એટલે આ પ્રકારના લક્ષણને ગંભીરતાથી લેવા જોઈએ. સાથે સાથે જે લોકોને હાર્ટ સંબંધી સમસ્યા હોય અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે આવવું, ડાયાબિટીસ હોવી, આ બધા લક્ષણો પણ એમાં બ્લડમાં જોવા મળે છે. એટલે તમને જો આ પ્રકારના હૃદય સંબંધી લક્ષણો જોવા મળે, ચાલતા હો તો છાતીમાં દુખાવો થાય, શ્વાસ ભરાઈ રહે, છાતી વધુ ટાઈટ લાગવા માંડે, ચક્કર આવે, આ બધા લક્ષણો તમને હૃદય સંબંધી સમસ્યાઓ તરફ લઈ જાય છે. એટલે યાદ રાખો, પાચનના લક્ષણો, હૃદયના લક્ષણો, એમાં ઘણો બધો ડિફરન્સ જોવા મળે છે, પણ બંને લક્ષણો કોકને કોક જગ્યાએ એક સમાન પણ હોય છે. એટલે આપણે એવું લાગે છે કે મને હાર્ટ એટેક આવશે કે શું. પણ મિત્રો, અંગત સલાહ તો એ છે કે તમને સામાન્ય પણ આવા લક્ષણ જોવા મળતા હોય તો નજીકના ડૉક્ટર પાસે જઈને બધા જ રિપોર્ટ કરાવો, ખાસ કરીને ઇસીજી, ટીએમટી અને સાથે તમારા બ્લડના પેરામીટર્સ કરાવો. જો આ બધા પેરામીટર્સ સાવ નોર્મલ આવતા હોય તો ગભરાવાની જરૂર નથી, તમારે પાચન શક્તિ સુધારવાની જરૂર છે અને એના માટે તમે આયુર્વેદના ડૉક્ટરનો સંપર્ક કરી શકો છો. આયુર્વેદમાં ઊંધા ગેસને ઉદાવર્ત નામનો રોગ કયો છે અને એનું નિદાન સ્પષ્ટ રીતે ચરક સંહિતાના લક્ષણો પ્રમાણે જ થાય છે. ચરક સંહિતા આના માટે સ્પષ્ટ માર્ગદર્શન આપે છે કે જ્યારે વ્યક્તિને ઊંધો ગેસ થાય છે ત્યારે એને હૃદયમાં દુખાવો થાય, ગભરામણ થાય, બેચેની થાય, ધબકારા વધી જાય અને સાથે સાથે આયુર્વેદમાં તો એટલે સુધી કીધું છે કે મનોવિકારાન એટલે કે માનસિક રોગી હોય એવી હાલત પણ પેશન્ટની થતી જોવા મળે છે. વિચાર ખૂબ આવે છે, એન્ઝાયટી એટલે કે વિચારવાયુ થઈ જાય છે, ગભરામણ થવા, બેચેની થવી, ઊંઘ ના આવી, આ બધા લક્ષણો પણ ઊંધા વાયુને કારણે થાય છે. આ બધા જ લક્ષણો જો તમારામાં જોવા મળતા હોય તો આયુર્વેદમાં એના માટે સ્પષ્ટ અને સૌથી સરળ, સૌથી સચોટ ઉપાય કયો છે બસ્તી સારવાર. બસ્તી સારવાર એ આયુર્વેદના પંચકર્મમાંથી એક સારવાર છે કે જે મોટાભાગના આયુર્વેદ ચિકિત્સકો કરાવતા હોય છે. જો તમે નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટર પાસે બસ્તી સારવાર કરાવશો તો મારો અનુભવ એવું કહે છે કે મેં હજારો પેશન્ટને બસ્તી સારવારથી ખૂબ સારો ફાયદો પહોંચાડેલો છે, જેના વિડીયો પણ આપ અવારનવાર મારા યુટ્યુબ કે ફેસબુકમાં જોતા હો છો. આ બધા જ પેશન્ટને હું આગ્રહ એ રાખું છું કે બસ્તી સારવાર કરાવે. બસ્તી સારવાર ખૂબ શ્રેષ્ઠ સારવાર છે. નિષ્ણાત આયુર્વેદ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે તો શ્રેષ્ઠ પરિણામ આપે છે અને ઊંધા ગેસને મૂળથી મટાડનારી ચિકિત્સા છે. એટલે મિત્રો, જો તમે આવા પ્રકારના રોગથી પરેશાન છો, બસ્તી સારવાર વિશે સચોટ માર્ગદર્શન મેળવવા માગો છો તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે આ સારવાર કરાવતા હોઈએ છીએ. એટલે હવે ગેસ માટે ગભરામણથી સતત ડૉક્ટરનો સંપર્ક કરવો, હોસ્પિટલમાં દાખલ થવું, ગોળીઓનું ઇન્જેક્શન લેવા, એના કરતાં તો બેટર એ છે કે તમે તમારું પાચન સુધારો, પેટ સાફ રાખો અને આયુર્વેદથી આ રોગને જડમૂળથી મટાડો. આ વિડીયો એવા લોકો સાથે જરૂર શેર કરો કે જે લોકો વાત વાતમાં ડરી જતા હોય ને એમ જ લાગે કે મને હાર્ટ એટેક આવી જ જશે. આ વિડીયો એ લોકોને ખૂબ સારી માહિતી આપશે. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.